ઇન્ટેલ ઇન્ડિયા જીટીયુ મેન્યુફેક્ચરિંગ માટે એઆઈ પર ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામનું આયોજન કર્યું. ઇન્ટેલ ઇન્ડિયા અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી જીટીયુ દ્વારા શુક્રવારે મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ ક્ષમતાઓને આગળ વધારવા માટે ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય શિક્ષકોને પોતાના શિક્ષણ અને સંશોધનમાં એઆઈને એકીકૃત કરવા માટે જરૂરી કુશળતા અને સાધનો સાથે સશક્ત બનાવવાનો હતો, જે આખરે ભારતમાં ઉત્પાદનના ભવિષ્યને આકાર આપશે. ગુજરાત Chamber of Commerce and Industry જીસીસીઆઈના સહયોગથી આયોજિત આ કાર્યક્રમ Intel A I for Manufacturing Certificate Course દ્વારા ઉદ્યોગ શૈક્ષણિક સહયોગને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પહેલ છે. વાસ્તવિક દુનિયાના ઉત્પાદન પડકારોને ઉકેલવા માટે ડિઝાઇન કરવામાં આવેલો આ કાર્યક્રમ ફેકલ્ટી અને વિદ્યાર્થીઓની તકનીકી તૈયારીને વધારવાનો પ્રયાસ કરે છે અને તેમને નવીનતા માટે ઉત્પ્રેરક તરીકે સ્થાન આપે છે. આ કાર્યક્રમમાં જીટીયુના સમર ઇન્ટર્નશીપ પ્રોગ્રામમાં સર્ટિફિકેટ કોર્સને એકીકૃત કરવાનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો, જેનાથી વિદ્યાર્થીઓ વ્યવહારુ કૌશલ્યો વિકસાવતા શૈક્ષણિક ક્રેડિટ મળી. આ કાર્યક્રમમાં સર્ટિફિકેટ કોર્સ માટે ઓનબોર્ડિંગ, વિદ્યાર્થીઓ માટે ફેકલ્ટીની ભૂમિકા પર પણ ઓરિએન્ટેશન આપવામાં આવ્યું હતું.
મેન્યુફેક્ચરિંગ એ એક એક એવું આખું ડોમેન છે કે જેની અંદર અ, જો આખા મોટા પાયા પર તમે આગળથી ક્યાં ક્યાં ફોલ્ટ આવે, કઈ જગ્યાએ નુકસાન થાય, કઈ જગ્યાએ એફિશિયન્સી હેમ્પર થાય, એ જો પહેલેથી ના જોયેલું હોય તો એમાં ઘણા મોટા લોસીસ આવે અને આખાને આખા લોટ, આખાને આખા બેચીસ પર એની અસર થાય, not just state wide, across the country. અને જો એક્સપોર્ટ થતું હોય તો એ લોકોના તો ઘણા બહુ જ સ્ટ્રિન્જન્ટ નિયમો હોય છે. હવે આ બધાની
આ પ્રોગ્રામ જ્યારે મારી સમક્ષ લાવવામાં આવ્યો અને આજે આખી દુનિયા એઆઈ ઉપર વાત કરી રહી છે, આગળ વધી રહી છે, ત્યારે એક તો આ ઇન્ટેલ બેક્ડ પ્રોગ્રામ છે, જીટીયુ આનો પ્રોગ્રામનો પાર્ટનર છે અને જીસીસીઆઈના આંગણે આવો પ્રોગ્રામ પહેલીવાર થઈ રહ્યો છે કે જેમાં અમે જી- જે નવી જનરેશન છે, જે ભણીને આગળ આવવાની છે અને જેને એઆઈ ઇમ્પ્લિમેન્ટ કરવાની છે અને જેને એઆઈની દુનિયામાં હવે જીવવાનું છે, એવાને અમે ટ્રેનિંગ પ્રોગ્રામ, વર્કશોપ્સ અને અનેક પ્રોગ્રામ કરવા માગીએ છીએ. તો આ પ્રોગ્રામની શરૂઆત છે અને આ આવતા છ મહિનામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ.